લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય પોલીસને બાતમી આધારે કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમમાં આવેલ નેશનલ હાઈવે નંબર 48ના ટોલ નાકા ઉપર ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહી વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન ટેન્કર નંબર MH 04 EB 6326માં વગર પાસ પરમિટનું ભારતીય બનાવટનું વિદેશીની પેટી નંગ 812, જેમાં કુલ બોટલ નંગ 16,656, કિંમત રૂપિયા 58,46,400નો તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000 તથા ટેન્કર 10 લાખ તથા ટેન્કરના ઝેરોક્સ કાગળોની ફાઇલ કિંમત રૂપિયા નંબર પ્લેટે કુલ રૂપિયા 68,51,400ના મુદ્દામાલ સાથે શંકરલાલ ચુનીલાલ સાલવી ને પકડાઈ ગયેલ હોય અને આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેન્કર આપનાર સતીશભાઈ બિશ્નોઈ રહે રાજસ્થાન, સતીશભાઈ બિશ્નોઈનો બનેવી પકડાયેલ. તે ડ્રાઈવરને ગાઈડ કરનાર તથા સતીશભાઈ બિશ્નોઈનો સંપર્ક કરાવનાર પ્રભુલાલ ભવરલાલ સાલવી રહે દંતેડી, પોસ્ટ ધુવાલાને ફરિયાદ ભૂપતભાઈ વિરમભાઈ 1019 લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાનાઓની ફરિયાદ આધારે મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report Fazal Raza Khatri, Gujarat Adbhut news Gujarati, અરમે સત્યની.